તળાજા તાલુકાના ટીમાણા ગામ નજીકથી પસાર થતી શેત્રુજી નદીમાં લાપતા બનેલ યુવાનનો મૃતદેહ મળી આવતા શોક છવાઈ ગયો છે. બનાવની વિગતો સાથે વાત કરીએ તો આજે બપોરે બે વાગ્યાના આસપાસના સમય દરમિયાન તળાજા તાલુકાના દાંતરડ ગામના પ- અંદાજે પચીસ વર્ષની ઉંમર ઉંમરના કૌશિક મુકેશભાઈ ચૌહાણ નામના વ્યક્તિ અકસ્માતે નદીમાં ગરકાવ થઈ ગયા હતા. ટીમાણા નજીકથી પસાર થતી શેત્રુજી નદીમાં યુવાન લાપતા બનતા આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા તેમજ તળાજા પોલીસ સ્ટાફ તેમજ તળાજા નગરપાલિકાનો ફાયર ફાયર સ્ટાફ તેમજ સ્થાનિક તરવૈયાઓ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જેમાં ટીમાણા નજીકથી પસાર થતી શેત્રુજી નદીના પુલ નજીકના જ વિસ્તારમાંથી અંતે શોધખોળ બાદ મૃતદેહ મળી આવતા શોક છવાઈ ગયો હતો. આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા.